સુખી હોતી પહનિયા નરકા કછુ ના હોત, નર નર જૈસી કરણી કરે વો નર નારાયણ હોત. માણસ માણસ જેવી જો કરણી કરે, માણસ માણસને છાજે તેવું કાર્ય કરે તો માણસ લાખનો નહીં પણ સવા લાખનો. આમ સવા લાખના છીએ આપણે. હાથી છે ને, જીવે ત્યાં સુધી લાખનો, મરે ત્યારે સવા લાખનો થઈ જાય. પણ માણસ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી સવા લાખનો, મરે એટલે રાખનો, લાખનો નહીં, હા રાખ.
કાક કખ જો.
પછી સળગાવી દે, માટીમાં દાટી દે, બીજું શું કરે? એટલે જીવીએ છીએ ત્યાં સુધી આપણી કિંમત રહેલી છે. અને આપણે આગળ સાધના આગળ કરીએ, સાધનામાં આગળ વધીએ તો સાધનામાં આગળ વધતા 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 નરમાંથી નારાયણ પણ, નરમાંથી ભગવાન પણ કોણ થઈ શકે છે? આપણે જેટલા ભગવાન થયા છે, જેટલા તીર્થંકર થયા છે, અંતે તો માણસ જ છે. તો માણસ એ માણસે એવી કરણી કરી, એવી પ્રવૃત્તિ કરી અને એ પ્રવૃત્તિ સારી કરવાને કારણે એમની પ્રગતિ થઈ, ઉત્તરોત્તર પ્રગતિ થઈ અને તીર્થંકર થઈ ગયા, મહાપુરુષ થઈ ગયા, સત્પુરુષ થઈ ગયા. એટલે આપણી કિંમત આપણે આ શરીરથી સારા કામ કરીએ તો જ છે, બાકી આપણા શરીરની ખાસ કરીને કોઈ કિંમત નથી. ડોક્ટર થોમસ લોસ થઈ ગયા. એ ડોક્ટર થોમસ લોસે માણસના શરીરનું વિશ્લેષણ કર્યું. તંદુરસ્ત માણસના શરીરની કિંમત કેટલી, તંદુરસ્ત માનવ શરીરની કિંમત કેટલી? તો એ ડોક્ટર થોમસ લોસે વિશ્લેષણ કરી, સંશોધન કરી અને એણે સરવાળો કાઢ્યો કે આપણા શરીરમાં કઈ કઈ ચીજો રહેલી છે. તો આપણા શરીરમાં ફોસ્ફરસ છે, ગંધક છે, લોખંડ છે, પાણી છે, વગેરે વગેરે આટલી આટલી ચીજો આપણા શરીરમાં છે. તો જે જેટલી જેટલી ચીજો આપણા શરીરમાં છે એ અમુક ટકા છે. અમુક ટકા ફોસ્ફરસ છે, અમુક ટકા કાર્બન હશે, અમુક ટકા ગંધક હશે, અમુક ટકા પાણી હશે, વગેરે વગેરે ચીજોનું ટોટલ માર્યું તો આપણા શરીરની કિંમત આંકી છે કેવલ પચીસ થી છવ્વીસ રૂપિયા. આપણા શરીરની કિંમત કેટલી માજી? આપણા શરીરની કિંમત કેવલ પચીસ થી છવ્વીસ રૂપિયા છે, જેટલી ચીજો બતાવી ફોસ્ફરસ વગેરે. એટલે આમ જોવા જઈએ તો આપણા શરીરની કોઈ એટલી કિંમત પણ નથી, એટલો ભાવ પણ બોલાય તેમ નથી. માણસ મરી જાય અને પછી બજારમાં વેચવા જાય તો માણસની કિંમત કોઈ કરે?
શરીરમાંથી પ્રાણ નીકળી ગયો છે અને કોઈ માણસ વિચારે કે ચાલો હું ચમાર બજારમાં જઈ અને માણસના શરીરને વેચું, તો ચમાર બજારમાં માણસનું શરીર વેચાશે નહીં. સામેથી એ દુકાનવાળા કહે છે લે દસ રૂપિયા, જા શમશાનમાં સળગાવી દે એને, એની કોઈ કિંમત નથી. આપણી કિંમત જ્યાં સુધી જીવીએ છીએ અને જ્યાં સુધી આપણે સારા કામ કરીએ છીએ ત્યાં સુધી આપણા શરીરની કિંમત રહેલી છે અને સારું કામ આપણાથી થઈ શકે તેમ છે. ગઈકાલે આપણે વાત કરી હતી, અંધો કી તું બંજા લાઠી, અંધો કી તું બંજા લાઠી ઓર નિરાશ જનો કી આસ, और निराश जनों की आस, अंधकार में भूले भटके जन का, अंधकार में भूले भटके जन का बन जा दिव्य प्रकाश। तेरे इस तन की सार्थकता पर सेवा पर हित में है। तेरे इस तन की सार्थकता किसमें है? આપણા આ તનની એટલે શરીરની સાર્થકતા શેમાં છે? આપણા શરીરની સાર્થકતા રહેલી છે પર સેવા અને પરહિતમાં. સેવારત મૃણમય, સેવારત મૃણમય તન કી, સેવારત મૃણમય તન કી હીરે સે જ્યાદા કીમત હૈ, હીરે સે જ્યાદા કીમત હૈ. કયા શરીરની કિંમત છે હીરાથી પણ વધારે? જે શરીરથી સારા કામ થતા હોય, જે શરીરથી આપણે સારા કામ કરતા હોઈએ. આમ તો કહે છે કવિ મૃણમયી, મૃણમયી એટલે શું? માટી. આપણું શરીર છે માટીમાંથી પેદા થયું છે અને આપણે બોલીએ પણ છીએ ઘણી વખત કે સમય જતા આપણું શરીર શેમાં ભળી જશે? માટીમાં ભળી જશે. આ તો એક સર્કલ છે, સર્કલ છે, ફરી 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 અને એ જ થશે. તો આમ આપણું શરીર છે એ માટીનું વાસણ છે. શરીર મેટી જો ઠા અને સંસાર નિભાડો, શરીર મેટી જો ઠા ને સંસાર નિભાડો, જડે નેર્યું તડે ઓબારો ને ઓબારો. આપણું આ શરીર છે માટીનું વાસણ છે અને સંસાર છે તે નિભાડો છે. નિભાડો, નિભાડો એટલે જ્યાં કુંભારો માટીના વાસણો પકવે એ આ સંસાર પૂરો નિભાડો છે. આપણે બધા શું થઈ રહ્યા છીએ? નિભાડામાં પકી રહ્યા છીએ. જરાવાર સારું હોય, જરાવાર ખરાબ હોય, જરાવાર આનંદ હોય, જરાવાર રડવાનું હોય, જરાવાર નાચવાનું હોય, જરા કૂદવાનું હોય, આ સંસાર રૂપી નિભાડામાં આપણે બધા પાકી રહ્યા છીએ. કારણ કે સંસારમાં ઉબારો ને ઉબારો શું હોય? આખો દિવસ રાત. આ તો ગરમી તો ઠીક છે, સીઝન જશે એટલે ચાલી જશે, બાકી સંસારમાં ત્રણસો ને સાઠ દિવસ સુધી ગરમી ગરમી ને ગરમી ચાલુ છે અને એમાં આપણે બધા પાકી રહ્યા છીએ.
તો આ માટીનું જે તન છે, માટીનું જે વાસણ છે, એની સાર્થકતા તો જ રહેલી છે અને એની કિંમત તો જ થવાની છે જો આપણે એને અનુરૂપ કામ કરીએ તો તો હીરાથી પણ એની કિંમત વધી જાય. તો આવા સરસ મજાના શરીરથી ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે સારી સારી કરી શકીએ તેમ છીએ. એક વિચારક કહે છે, मैं यह नहीं पूछता मैं यह नहीं पूछता कि आपने क्या और कितना धन कमाया, मैं यह नहीं पूछता कि आप क्या और कितना धन कमाया, और यह भी नहीं पूछता और यह भी नहीं पूछता कि कितना परिवार बढ़ाया, और यह भी नहीं पूछता कि कितना परिવાર बढ़ाया। मैं तो पूछता सिर्फ इतना, मैं पूछता सिर्फ इतना, कितने पीड़ितों दलितों को प्रेम दिखलाकर उन पर अपने दर्दों दर्द और गम मिटाया। હું એ જ પૂછું છું, કવિ કહે છે, તમે કેટલું ધન કમાયા અને કેવી રીતે કમાયા એ હું પૂછવા માંગતો નથી. તમે કેટલો પરિવાર વધાર્યો છે એ પણ હું પૂછવા માંગતો નથી. હું એ જ પૂછવા માંગુ છું કે તમે આ મનુષ્ય શરીર મળ્યા પછી પીડિતોને કેટલી મદદ કરી, દલિતોને તમે કેટલી મદદ કરી, એ લોકોને, પીડિત લોકોને તમે કેટલો પ્રેમ બતાવ્યો, કારણ અને કેટલા ગમ તમે એ લોકોના મિટાવ્યા, કેટલા દર્દ મિટાવ્યા, એ હું તમને પૂછવા માંગુ છું. એમ કવિ કહે છે. ધન તો ઠીક છે, પુણ્યનો પુણ્ય યારી આપે તો ઘણાને ધન મળે, પુણ્ય બરાબર ન હોય તો ઘણાને ધન ઓછું મળે. પરિવાર પણ ઠીક છે, પણ આ મનુષ્ય શરીર મળ્યા પછી આપણે આ શરીરથી કોઈ પીડિતોના, કોઈક દલિતોના આંસુ લૂછ્યા હોય, એવા લોકોને આપણે પ્રેમ કર્યો હોય તો આપણું જીવન ધન્ય રહેલું છે. કોઈના દર્દને આપણે મિટાવી ન શકીએ, કોઈના દિલના દર્દને આપણે મિટાવી ન શકીએ તો આ મનુષ્ય શરીરની બહુ કિંમત નથી. આપને એક કથા કહું હું. બિહારમાં એ પ્રસંગ બનેલો છે, વર્ષો પહેલાનો છે, કારણ કે હવે આપણે ધીરે ધીરે જંબુ કુમારના ચરિત્ર તરફ જશું. એ જંબુ કુમારના ચરિત્ર તરફ જતા પહેલા એક પ્રસંગ, અત્યારે આપણી જે ચર્ચા ચાલે છે ચર્ચાને અનુરૂપ રહેલો છે. મગધ દેશ નામ કેમ પડ્યું? મગધ દેશ ક્યાં છે? મગધ તો મગધ બિહારમાં છે. નામ કેમ પડ્યું, શેના કારણે પડ્યું, એ આપણે ચર્ચા કરીએ. આપણો વિષય ચાલે છે એટલે આ પ્રસંગ બોલું છું. બુદ્ધ ભગવાન એમના કોઈ પૂર્વજન્મનો પ્રસંગ રહેલો છે. પૂર્વજન્મમાં ઈ કોકને ત્યાં જન્મ્યા માણસ તરીકે, અને માણસ તરીકે જન્મતા એમનું નામ આપ્યું એમના પરિવારજનોએ મગા, મગા નામ આપ્યું.
બુદ્ધના પૂર્વજન્મનો આ પ્રસંગ છે. મગાનો જન્મ થયો, મગાની નામકરણ વિધિ થઈ, પછી ઘણા ઘણા લોકો વધાઈ દેવા આવે છે. પાંજે મેં પા કરશું ખીર દને લાજે, ખીર આવે ને સતા ખીર. તો એવી રીતે મગાના ઘરે એના પરિવારને બધા લોકો વધાઈ દેવા આવે છે. એમાં શેઠિયા આવે છે, સાહુકારો આવે છે, પંડિતો આવે છે, કવિઓ આવે છે, ઘણા ઘણા લોકો આવે છે, જ્યોતિષીઓ આવે છે, બધા વધાઈ આપે છે મા બાપને. અને પછી કોક જ્યોતિષીએ મગાનો ચહેરો જોયો. ચહેરો જોયા પછી એ જ્યોતિષીએ મગાના મા બાપને કીધું કે આ તમારો દીકરો અગિયાર બાર વર્ષનો થશે અને એના હાથેથી સારા સારા કામ ચાલુ થશે. કેટલા વર્ષનો? અગિયાર બાર વર્ષનો થશે નહીં થાય, એ સારા કામ કરતો થઈ જશે. બહુ નસીબદાર છોકરો છે, સારા લક્ષણ રહેલા છે, સારા ચિહ્ન છે. એટલે જ્યોતિષીઓએ ભવિષ્ય ભાગ્યો. એ મગાને ઉછેરે છે. પાલન પોષણ કરતા કરતા એ મગા જયારે અગિયાર વર્ષનો થયો ત્યારે એકાએક એનામાં સૂઝબૂઝ આવી. ઘણી વખત શીખવાથી ન મળે અને આમ ઓટોમેટિક આવે. એકાએક એનામાં સૂઝબૂઝ આવી અને એ બહાર નીકળ્યો ઘરથી. આમે બહાર નીકળતો હતો, પણ અગિયાર વર્ષની ઉંમરે જયારે બહાર નીકળ્યો ત્યારે એણે જોયું કે હું જે ગામમાં રહું છું એ ગામની શેરીઓ ગંદી છે, કચરાના ઢગલા જ્યાં ત્યાં પડ્યા છે, તો મારે આ કામ કરવાનું, ગામની સફાઈ કરવાની. મગા એકલાએ પોતાની શેરીથી ગામ સફાઈની શરૂઆત કરી. પહેલી સ્વચ્છતા ક્યાં આવવી જોઈએ? પહેલી સફાઈ આપણા ઘરમાં હોવી જોઈએ. ઘરમાં ગંદવાડ ન હોવી જોઈએ. ચોમાસામાં તો બહુ ધ્યાન રાખવા જેવું, વાતાવરણ સારું ન હોય, ગંદવાડ હોય તો મચ્છરનો ત્રાસ, માખીનો ત્રાસ વધે. બીજા નંબરમાં રસોઈ જો તમે કરતા હો, અગર તો સાર્વજનિક રીતે તમે જમવા જતા હો જ્યાં પણ, ત્યાં પણ રસોઈના વાસણ ખુલ્લા ન હોવા જોઈએ, રસોઈના ચમચા એઠા ઉપર ન હોવા જોઈએ, કારણ કે આ દિવસોમાં મખિયાસ વધે, રોગ ફેલાવા માટે, રોગ ફેલાય. એટલે આ દિવસોમાં દેખરેખ રાખનારાએ પણ સાવધાની રાખવાની અને રસોઈ બનાવનારને પણ સાવધાન રહેવાનું. ચોમાસામાં તો બહુ સાવધાની રાખવાની.
તો સફાઈનું કામ કોણે ચાલુ કર્યું? મગાએ કામ ચાલુ કર્યું. પેલા ઘરથી ચાલુ કર્યું, પછી પોતાની શેરીમાં સફાઈ ચાલુ કરી, પછી આજુબાજુની શેરીઓમાં સફાઈ ચાલુ કરી. એણે એમ ન વિચાર્યું કે પાજી શેરી સાફ રખણી, બે ન, એકલા હાથે કામ કરે છે. કરતો રહ્યો. આખું ગામ સાફ એને ચાલુ કરી લીધું, સફાઈ કરે છે આખા ગામની એકલે હાથે. અગર માણસને સારા કામ કરવા હોય તો બીજા તરફ જવું નહીં કે એ કહીએ તા નતા કહીએ. ઘણી વખત આપણી આદત શું છે કે આપણે બીજા તરફ જોઈએ કે બે તો કોઈ કઈ નતા, વેઠાઈ મને ખાઈએ પીએ હતા ને મજા કઈ હતા. બધા માણસો કાંઈ સેવા કરે નહીં, બધા માણસોમાં સેવાનો ગુણ હોય નહીં. આ તો વિરલ લોકો રહેલા હોય એમના એમનામાં સેવાનો ગુણ હોય. આખા ગામમાં, પૂરા ગામમાં બધા સેવાભાવી થઈ જાય તો, હા, બધા સેવાભાવી હોય ન હોય. આ તો તકદીરની વાત રહેલી છે, પુણ્યની વાત રહેલી છે. પુણ્યશાળી હોય તે જ સેવા કરી શકે. બાકી તો વાતો કરનારા શું કરતા રહે? વાતો કરે કે આજે મેંદુ વડા કચાવા, આજે મેંદુ વડે જો હું નવો બરાબર, વાતો કરનારા વાતો કરે, બાકી કામ કરનારા તો એ વાતો સામે જુએ નહીં. સારું કામ કરવાનું, લોકોને મદદરૂપ થવાનું. તો આ મગાએ કામ પેલું ચાલુ કર્યું સ્વચ્છતાનું. હું તો એમ માનું કે ઉપાશ્રય પણ સ્વચ્છ હોવા જોઈએ, ઉપાશ્રયમાં પણ ગંદવાડ ન હોવી જોઈએ. આપણે ઘણી વખત ઘણા ઉપાશ્રય જોઈએ તો બિલકુલ સાફ થતા ન હોય, એટલા ગંદવા એટલા ગંદા હોય. અમે લોનાવાલાથી વિહાર કરી અને એક ગામમાં આવ્યા, ઉપાશ્રયમાં આવ્યા, એટલો ગંદો એટલો ગંદો ઉપાશ્રય. વિચાર થાય કે જ્યાં સાધુ સંતોની સતત અવરજવર થતી હોય એ ઉપાશ્રય આટલા ગંદા? હકીકતમાં સ્વચ્છતા તો બધે ઠેકાણે હોવી જોઈએ, ઘરમાંય હોવી જોઈએ, મોહલ્લામાં હોવી જોઈએ અને મંદિરોમાં પણ, ધર્મ સ્થળોમાં પણ સ્વચ્છતા હોવી જોઈએ. લીલ ફૂલ ક્યાંય પણ ન જામે એની પણ સાવધાની રાખવાની હોય. ઘણી વખત ઘણે ઠેકાણે નાવાના સ્થળ હોય સાર્વજનિક મંદિરોમાં બહુ પાણી ઢોળાતું હોય એટલે શું થાય? લીલ ફૂલ થાય. તો જે જે લોકો દેખરેખ રાખે એ લોકો લોકોનું ધ્યાન ખેંચે કે જરાક સાવધાન, સ્વચ્છતા જાળવો. આપણા કમનસીબ રહેલા છે કે આજે જૈન લોકોને પણ કહેવું પડતું હોય કે સ્વચ્છતા જાળવો, નહીં તો જૈન લોકો તો એક સભ્ય સમાજ કહેવાય, સંસ્કારી સમાજ કહેવાય, બહુ સમજદાર સમાજ કહેવાય. તે છતાં પણ ઘણી વખત ઘણા લોકો બેદરકાર હોય છે. તો આ મગાએ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું, જેમ મોદીએ હમણાં કર્યું, પેલા મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું હતું, આવું જ સ્વચ્છતા અભિયાન આ મગાએ ચાલુ કર્યું. ઠેક ઠેકાણે સફાઈ સફાઈ સફાઈ.
પછી ગામમાં ઘણા જુવાનોને ખબર પડી કે આ મગા છોકરો એકલે હાથે સફાઈ કરે છે, પોતાના ઘરમાં તો ભલે, પોતાની શેરીમાં તો ભલે, આજુબાજુ શેરીઓમાં જાય છે, ઝાડુ લઈને સફાઈ કરે છે, લોકોને સૂચના આપે છે, સમજાવે છે કે તમે ગંદવા ન કરો, પાણીનો નિકાસ પણ તમે એવી રીતે રાખો કે આવનાર જનારને તકલીફ ન પડે. આવું બધું સમજાવે છે. એ જુવાનોને ખબર પડી. ત્યારે જુવાનો વિચારે છે કે આ અભિયાનમાં જોડાવા જેવું છે, આ એકલે હાથે કરે છે, આપણે બધા જોડાઈએ તો જાજા હાથ રળિયામણા.
રણિયામણા.
ઘણા લોકો ભેગા થાય ગામના, કેવી મજા આવે. હા, ઉત્સવ પણ આપણે થોડા માણસોમાં નથી કરતા, કેટલા માણસોમાં કરીએ?
વધારે ભેગા.
જાજા હાથ જાજા હાથ ભળે ઉત્સવમાં એટલે ઓર મજા આવે. એટલે માણસોની સંખ્યાની પણ જરૂર તો પડે હો, કારણ કે માણસોની સંખ્યા વગર ઉત્સાહ જામે નહીં, ઉમંગ આવે નહીં. એટલે સંખ્યાની પણ એક તાકાત રહેલી છે. તો ઘણા જુવાનો જોડાયા. શેમાં જોડાયા? આ સ્વચ્છતા અભિયાનમાં. ક્યાં કોઈની પાસેથી એક પાઈ લેવાની નથી, જાત મહેનત જિંદાબાદ. આ રીતે સફાઈ કરતા કરતા મગાને વિચાર આવ્યો કે ચલો સફાઈનું તો આપણે કામ કરીએ છીએ, પણ એની સાથે સાથે લોકોપયોગી એવા બીજા પણ આપણે કામ કરીએ. નવરા બેઠા હોઈએ, નખોદ વાળીએ, એના કરતા સમયનો સદુપયોગ કરીએ. એટલે મગાએ બીજું કામ ઉપાડ્યું. ઘરોમાં જાય, કોઈ પણ ઘરમાં એને સમાચાર મળે કે આ ઘરમાં ઝઘડા થાય છે, તો ત્યાં જાય, પ્રેમથી લોકોને બેસાડે, પછી સમજાવે કે શું કામ ઝઘડા કરો છો, શું વાત છે, કઈ વાત પરથી તમે આટલા ઝઘડા કરો છો, તમે તપાસો એ ઝઘડાના મૂળમાં કઈ મોટી વાત રહેલી છે. એવી રીતે લોકોને સમજાવી સમજાવી, પટાવી પટાવી અને ઘરના ઝઘડા શાંત કરતો. મગાએ આપણે કામ અભિયાન ઉપાડ્યું, ઝઘડા મિટાવવાના ઘર ઘરના. લોકો તો છે બે રીતે ચાલે, પણ પેલા એને પોતાનું ઘર બરાબર કર્યું છે, પછી આગળ વધ્યો છે. નહીં તો લોકો શું કહે, પેંજે ગરજા ઠેકાણા નહીં ને બહાર નીકળ્યો હોય ગમ ગયેલા વડો થયેલા.
પંજે ગજે ઠેકાણા નહીં. વડો
આ તો દુનિયા છે. અને એક વાત છે, સારા કામ કરશે એની ટીકા નિંદા થવાની થવાની થવાની.